કાજ સવારે.
સ્વામી, સ્વામી, મેં હમણાં જ કંચન મૃગ જોયું. મને એનું મૃગ ચર્મ લાવી આપો ને.
સીતે, આ દંડક વનમાં માયાવી રાક્ષસો રોજ નવી માયા રચતા રહે છે. તમે ક્યારે સોનાના મૃગનું નામ પણ સાંભળ્યું છે?
શું તમે મારી આટલી પણ ઈચ્છા પૂરી નહીં કરો?
હટ ના કરો સીતે.
નહીં સ્વામી, મને કંચન મૃગ ચર્મ જોઈએ જ.
જો તમારી આજ હટ છે તો ઠીક છે. લક્ષ્મણ, જાનકીનું ધ્યાન રાખજો.
જી મોટા ભાઈ, જેવી તમારી આજ્ઞા.
પિતાજી, તમે તો પવન દેવતા છો. કોઈ પણ જાતની રોકટોક વગર ત્રણેય લોકમાં ઉડીને જઈ શકો છો.
હા દીકરા, પિતાજીની માફક પવનપુત્ર પણ ઉડીને જ્યાં જવું હોય ત્યાં જઈ શકે છે.
સાચે જ પિતાજી?
સ્વામી, આ બધું શું છે?
ચારે કોર અંધકાર, સૂર્ય દેવતાનું તેજ એકાએક ક્યાં હણાઈ ગયું?
સ્વામી ઇન્દ્રનો જય હો. એક નાનો વાંદરો સૂર્યદેવને મોઢામાં ગળી ગયો.
મૃત્યુ લોકના એક પશુની આ હિંમત! એ વાનર, સૂર્યને મોઢામાંથી બહાર કાઢ.
ઉહું.
હું કહું છું કાઢે છે કે નહીં?
ઉહું.
તો જોયું છે આ મારું વજ્ર? લે.
બેટા, બેટા, શું થયું તને? બેટા, મારા લાલ, શું થયું તને? કોણે તારા હાલ કર્યા? કોણે તારા હાલ કર્યા? સ્વામી, સ્વામી, ક્યાં છો તમે?
અંજની, તે મને યાદ કર્યો?
હા સ્વામી, જો તો મારા લાલની આ હાલત કોણે કરી છે?
અંજની, જે કોઈએ પણ મારા લાલની આ હાલત કરવાની હિંમત કરી છે એને એનું ફળ ભોગવવું જ પડશે. પવન, પવન બધાના શ્વાસોનો સ્વામી છે. નભચર, જલચર અને થલચર બધા જ મારી કૃપાથી જીવિત રહી શકે છે. હું મારો પ્રવાહ રોકી બધાના શ્વાસોની શક્તિને હરી લઉં છું, પછી ભલે ને ત્રણેય લોકમાં બધાનું જીવન સમાપ્ત થઈ જાય.
પ્રભુ, આ શું થયું?
દેવી, ઇન્દ્રએ પવનના પુત્ર પર વજ્રનો પ્રહાર કર્યો છે, એટલે પવનદેવ ક્રોધિત થયા છે.
બ્રહ્મદેવ, આ પવનનો પ્રવાહ ક્યાં અટકી ગયો?
એ તો ત્રણેય લોકના નાથ ભગવાન વિષ્ણુ જ જાણે. ચાલો આપણે વિષ્ણુ લોક જઈએ, નહીં તો ત્રણેય લોક નષ્ટ થઈ જશે. ત્રણેય લોકના નાથ
ભગવાન વિષ્ણુનો જય હો. પવનનો પ્રવાહ રોકાઈ ગયો છે પ્રભુ. ત્રણેય લોકમાં હાહાકાર મચી ગયો છે.
અમે જાણીએ છીએ, કિંતુ દેવરાજ ઇન્દ્ર, આ તમારી જ ભયંકર ભૂલનું પરિણામ છે.
મને સમજાયું નહીં પ્રભુ.
એક સામાન્ય વાનર સમજીને જે બાળક પર તમે વજ્રનો પ્રહાર કર્યો છે એ બાળક પવનદેવનો પુત્ર છે.
જગતપતિ, પવનદેવે પોતાના પ્રવાહને મુક્ત ન કર્યો તો સર્વનાશ સર્જાશે.
બ્રહ્મદેવ, એ માટે દેવરાજ ઇન્દ્રએ પવન દેવતાની ક્ષમા માંગવી જ પડશે.
અહંકારી ઇન્દ્ર જ્યાં સુધી પોતાની ભૂલની ક્ષમા નહીં માંગે ત્યાં સુધી પવનના પ્રવાહની મુક્તિ અસંભવ છે.
અસંભવને સંભવ તો તમે જ કરી શકો છો પવનદેવ. ઇન્દ્ર પોતાથી થયેલી ભૂલ માટે ક્ષમાની ભીખ માંગે છે.
ક્ષમાની ભિક્ષા?
ત્રણ લોકના જીવન અને મૃત્યુનો પ્રશ્ન છે પવનદેવ. પવનના પ્રવાહને મુક્ત કરો. હનુ પર વજ્રનો પ્રહાર થયો હોવાથી તમારા પુત્રને હનુમાન કહેવડાવવાનું સૌભાગ્ય પ્રાપ્ત થશે. અમારા આશીર્વાદ છે કે હનુમાનનો સંપૂર્ણ દેહ વજ્ર સમાન થઈ જાય.
દેવરાજ ઇન્દ્ર, જે દેહમાં આત્મા નથી, વાણી નથી, એ દેહ વજ્ર સમાન થવાથી લાભ શું છે?
મહાન લાભ થશે અંજની.
ત્રણેય લોકના સ્વામી અંતર્યામી.
અમારી ઝોપડીએ?
પવનદેવ, હનુમાનની આત્મામાં સદાય પરમાત્માનો નિવાસ રહેશે. અંજની, તમારો પુત્ર અજર અમર રહેશે.
આજ્ઞા કરો પ્રભુ.
પવનના પ્રવાહને હવે મુક્ત કરો.
જેવી ત્રણ લોકના નાથની આજ્ઞા.
એ લોકો કોણ હતા માં? એ ક્યાં જતા રહ્યા?
ભગવાન વિષ્ણુ વિષ્ણુ લોક જતા રહ્યા.
પિતાજી, મારે પણ વિષ્ણુ લોકમાં જવું છે. મારે મારા ભગવાનને પાસે રહેવું છે. માં મારા તોફાનોથી બહુ કંટાળી ગઈ છે. મારે ભગવાનને પાસે જવું છે, મારે ભગવાનને પાસે જવું છે, મારે ભગવાનને પાસે જવું છે.
ભલે બેટા, જજે. હા,
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીશ તિહુ લોક ઉજાગર. રામદૂત અતુલિત બલધામા, અંજની પુત્ર પવન સુત નામા. મહાવીર વિક્રમ બજરંગી, કુમતિ નિવાર સુમતિ કે સંગી. કંચન બરન વિરાજ સુવેશા, કાનન કુંડલ કુંચિત કેશા. હાથ વજ્ર और ધ્વજા વિરાજે, કાંધે મૂજ જનેઉ સાજે. શંકર સુવન કેસરી નંદન, તેજ પ્રતાપ મહાજગવંદન. વિદ્યાવાન ગુણી અતિ ચાતુર, રામ કાજ કરીબે કો આતુર. પ્રભુ ચરિત સુનિબે કો રસિયા, રામ લખન સીતા મન બસિયા. સૂક્ષ્મ રૂપ ધરી સિંહ દિખાવા, વિકટ રૂપ ધરી લંક જરાવા. ભીમ રૂપ ધરી અસુર સંહારે, રામચંદ્ર કે કાજ સવારે.
સ્વામી, સ્વામી, મેં હમણાં જ કંચન મૃગ જોયું. મને એનું મૃગ ચર્મ લાવી આપો ને.
સીતે, આ દંડક વનમાં માયાવી રાક્ષસો રોજ નવી માયા રચતા રહે છે. તમે ક્યારે સોનાના મૃગનું નામ પણ સાંભળ્યું છે?
શું તમે મારી આટલી પણ ઈચ્છા પૂરી નહીં કરો?
હટ ના કરો સીતે.
નહીં સ્વામી, મને કંચન મૃગ ચર્મ જોઈએ જ.
જો તમારી આજ હટ છે તો ઠીક છે. લક્ષ્મણ, જાનકીનું ધ્યાન રાખજો.
જી મોટા ભાઈ, જેવી તમારી આજ્ઞા.
સીતે, લક્ષ્મણ, સીતે!
લક્ષ્મણ, લક્ષ્મણ, તમારા ભાઈ કોઈ સંકટમાં લાગે છે.
જી.
જાઓ, જઈને એમને સંકટમાંથી બચાવો.
નહીં માતેશ્વરી, મારા ભાઈ પર ક્યારે સંકટ આવે જ નહીં. આ જરૂર કોઈ માયાવીનું કપટ લાગે છે જે મારા ભાઈના અવાજમાં બોલી રહ્યું છે.
તમારા ભાઈ સંકટમાં છે અને તમે બહાના કાઢી રહ્યા છો. ક્યાંક તમારા મનમાં મારા પ્રત્યે કોઈ ખરાબ વિચાર તો નથી ને?
માતેશ્વરી,
સગો ભાઈ પણ આટલો નીચ હોઈ શકે એની મને આજે જ ખબર પડી.
માતેશ્વરી, મેં તો આજ સુધી તમારા ફક્ત ચરણ કમળ જ જોયા છે. માતેશ્વરી, આપના પ્રતિ ખોટા વિચાર આવતા પહેલા લક્ષ્મણ સંસારમાં જ નહીં રહે. લક્ષ્મણે સદાય સીતાને માતા સમાન માની છે. માતેશ્વરી, હું બે હાથ જોડીને વિનંતી કરું છું કે પર્ણકુટીની બહાર દોરેલી આ લક્ષ્મણ રેખાને કોઈ પણ સંજોગોમાં પાર કરશો નહીં.
ભિક્ષામ દેહી, ભિક્ષામ દેહી, ભિક્ષામ દેહી.
હમણાં લાવી મહારાજ. આલો મહારાજ.
હું બાંધી ભિક્ષા નથી લેતો દેવી.
ક્ષમા કરજો મહારાજ, હું આ રેખાને ઓળંગી નથી શકતી.
તો શું દેવીના ઘરથી ભિક્ષુ ખાલી હાથે જશે?
શું વિચારી રહ્યા છો દેવી? ભલે, તો અમે જઈએ છીએ.
ઉભા રહો મહારાજ.
ભિક્ષા આપો.
પ્રણામ બ્રાહ્મણ દેવતા. આ ઘનઘોર જંગલમાં તમે શા માટે ભટકી રહ્યા છો?
હું પણ આપને એ જ પ્રશ્ન કરું છું કે આ ઘનઘોર જંગલમાં ભટકવા વાળા આપ બંને જણા કોણ છો?
બ્રાહ્મણ દેવતા, આ રઘુવંશી શ્રી રામ છે અને હું એમનો નાનો ભાઈ લક્ષ્મણ.
બ્રાહ્મણ દેવતા, અમે તમને ઓળખી ગયા છીએ. પાવનપુત્ર હનુમાન, તમારા અસલી રૂપમાં પ્રગટ થાઓ.
હે જય જય રામ શ્રી રામજી, કરું વારંવાર પ્રણામ. દર્શનથી દુઃખ દૂર થાય છે, અરે રે થાય કામ તમામ.
જય શ્રી રામ.
હનુમાન.
પ્રભુ,
દશરથ નંદન શ્રી રામચંદ્ર પ્રભુનો જય હો.
પ્રભુ, આ વાનરરાજ સુગ્રીવ છે.
પ્રભુ,
સુગ્રીવ, અમે તમારા મિત્ર છીએ અને વચન આપીએ છીએ કે જીવનભર આ મિત્રતા નિભાવશું. બાલી તમારો મોટો ભાઈ છે. અમારા વિચારથી એકવાર એને સમજાવવો જ જોઈએ.
અહંકારમાં અંધ બનેલ વાલીને સમજાવવા જશે કોણ પ્રભુ?
હનુમાનને તમારો દૂત બનાવીને મોકલી શકો છો.
પ્રભુ, અહંકારી વાલીએ રામ ભક્ત હનુમાનનું અપમાન કર્યું તો?
એકવાર પ્રભુ રામનું ધ્યાન ધરીને આ મુદ્રિકાને જોશો તો બધો જ ખ્યાલ આવી જશે.
કેમ છે મારા પ્રભુ રામ?
એવી કોઈ પળ નથી માતાજી કે આપનું નામ મારા પ્રભુ રામના હોઠ પર ના હોય.
હનુમાનજી, તમે દૂરથી આવ્યા હશો અને થાકી ગયા હશો.
હા માતાજી, થાકી પણ ગયો છું અને ભૂખ પણ લાગી છે. જો તમારી આજ્ઞા હોય તો થોડી પેટ પૂજા પણ કરી લઉં.
હા.
જય શ્રી રામ.
હમ
આ
હમ હમ
ઓમ નમઃ શિવાય.
ચાલો.
<laughs> મૂરખ વાનર, કોણ છે તું?
હું મૂર્ખ નથી, હું તો પ્રભુ રામની સંધિનો સંદેશો લઈને આવ્યો છું.
અત્યારે તો રામનો દૂત લંકાપતિ રાવણની સામે બંધનમાં બંધાયેલો ઊભો છે. ક્યાં લંકેશ્વર રાવણની શક્તિ, ક્યાં ભિખારી રામ, અને એનો આ સેવક વાંદરો.
આશ્ચર્યની વાત છે, અશોક વાટિકા શોક વાટિકામાં બદલાઈ ગઈ તો એ અભિમાની રાવણને પ્રભુ રામની શક્તિનો પરિચય પણ ન થયો.
રાવણને રામની શક્તિની ધમકી આપે છે મૂર્ખ.
મૂર્ખ મૂર્ખ તો લંકેશ્વર રાવણ છે કે જેણે સીતા માતાનું હરણ કર્યું.
ચૂપ થઈ જા વાનર,
હું અહીંયા ચૂપ રહેવા માટે નથી આવ્યો, હું તો ચેતવણી આપવા આવ્યો છું કે સીતા માતાને મુક્ત કરી દો, નહીં તો.
નહીં તો રાવણને ચેતવણી આપવા આવ્યો છે. તને અમારી શક્તિનો પરિચય નથી.
શક્તિ? જય શ્રી રામ. શક્તિ તો તમારા કોઈનામાં એટલી નથી કે હનુમાનને બાંધીને અહીં લાવી શકો. હું રામનો દૂત છું.
રામનો દૂત હનુમાન. હમ
ભાઈ, શું મારે આપને એ શીખવવું પડશે કે રાજદૂત પર હાથ ઉઠાવવો એ રાજનીતિ નથી?
હાથ ઉઠાવવો રાજનીતિ નથી, તો પછી રાજનીતિ શું છે?
રાજદૂતને રાજસભામાં સન્માનપૂર્વક આસન આપવું એ જ છે રાજનીતિ.
<laughs> આસન, અને એ પણ આ વાનરને.
જેના મનમાં અહંકારનો વાસ છે એ મને શું આસન આપવાનો હતો? હું રામ ભક્ત હનુમાન, મારું આસન હું મારી જાતે જ બનાવી લઈશ. જય શ્રી રામ.
અમારી સભામાં અમારું અપમાન! સૈનિકો, જોઈ શું રહ્યા છો? આગ લગાડી દો આ વાનરની પૂંછડીને.
ભાઈ રાવણ,
જાઓ,
રામ ભક્તો વિભીષણ, તમારા અહંકારી ભાઈને સમજાવી દો કે સંસારની અંદર અગ્નિથી કોઈ ચીજ પવિત્ર નથી. રાવણ, અગ્નિ પાપનો નાશ કરે છે અને પુણ્યને કંચનની જેમ ચમકાવી દે છે. મારી પૂંછડીને ખુશીથી આગ લગાવી દો. જય શ્રી રામ.
જલ્દી કરો.